બનાસકાંઠા, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના અતિ સંવેદનશીલ વિસ્તારમાં આર.એ.એફ અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર 100વી વાહિની દ્રુત દળ અમદાવાદ ગુજરાતની બે ટીમો દ્વારા શ્રી રાતુલ દાસ, કમાન્ડેન્ટ, 100 વાહિની દ્રુત દળના માર્ગદર્શન અને દિશાનિર્દેશ. બનાસકાંઠા જિલ્લામાં 15 સપ્ટેમ્બર 2025થી 19 સપ્ટેમ્બર 2025 સુધી શ્રીમતી કૃષ્ણા કુમારી, સહાયક કમાન્ડેન્ટના નેતૃત્વમાં શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના અતિ સંવેદનશીલ શિહોરી, ઉંબરી, અરડુવાડા, કંબોઈ, રાનેર માં આર.એ.એફ જવાનો અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી, જેમાં દરેક સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારની જાણકારી મેળવી હતી અને સામાન્ય લોકો સુધી પોલીસ તંત્રનો સુમેળ થાય તેમજ અગાઉ કોઈ અઘટિત ઘટનાઓ બનેલ હોય તેનો તાગ મેળવી જે તે વિસ્તારમાં આગેવાનો સાથે મળીને ભૌગોલિક સ્થિતિ અને પાછળના એક વર્ષમાં કેટલી ફરિયાદો થઈ હતી તેની જાણકારી એકત્રિત કરીને કોઈપણ આપાતકાલીન સ્થિતિને નિયંત્રણ કરવા માટે તંત્રને સરળતા રહે તે માટે આનો અભ્યાસ કરીને લોકોની વચ્ચે જઈ પોલીસ ફોર્સ કેવી રીતે મદદ કરી શકે અને પોલીસની છબી મજબૂત બને અને અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવે તે માટે લોકોએ સ્થાનિક પોલીસને સહયોગ આપવો પડશે.
કેમ આયા બધા?
અને તારીખ 17 સપ્ટેમ્બર 2025ના રોજ શ્રીમતી કૃષ્ણા કુમારી, સહાયક કમાન્ડેન્ટની અધ્યક્ષ સ્થાને શિહોરી પોલીસ સ્ટેશનમાં પીઆઈ કિરીટસિંહ બિહોલા સાથે શાંતિ સમિતિની બેઠક યોજીને દરેક સમાજોની ભાઈચારાની ભાવના જળવાઈ રહે તેવી આશા વ્યક્ત કરી હતી અને ત્યારબાદ વૃક્ષારોપણ અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. અને શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલાના તાબાના ગામોમાં શાંતિ અને સલામતી તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવી આશા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જો કે આ ફ્લેગ માર્ચ એ એક મહત્વપૂર્ણ સાબિત થશે. જો કે આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી સહિત વિધાનસભા અને લોકસભા બેઠકો માટે લાભદાયી સાબિત થશે. જો કે કોઈપણ અનિચ્છનીય બનાવ બને તો જે તે વિસ્તારમાં તાત્કાલિક અસરથી ફોર્સ પહોંચી શકે અને પરિસ્થિતિને કાબૂમાં લઈ શકે. અહેવાલ વિરમસિંહ વાઘેલા.